ઢીમા પ્રાથમિક કેન્દ્ર શાળામાં બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. તેમાં વાસ્તવિક ચૂંટણી થાય તે રીતે તમામ ચૂંટણીનું બાળકો દ્વારા, જેવા કે પોલીસ સિક્યોરિટી, બીએલઓ તેમજ મુખ્ય મતદાન અધિકારી, મહિલા મતદાન અધિકારી અને સખી બૂથનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કુલ ત્રણ ગ્રુપમાં સમગ્ર શાળાના બાળકોને સંખ્યાનુસાર અલગ અલગ બૂથોમાં જઈ મતદાન કરવાનો મોકો મળ્યો હતો. આ મતદાન ઈવીએમ મશીનમાં, જે મોબાઈલની અંદર ડેમો મશીન ડાઉનલોડ કરી બાળકોએ પોતાના પસંદગીના ઉમેદવારોને બટન દબાવી મત આપ્યા હતા. આ ચૂંટણીમાં શિક્ષકોનું પૂરતું માર્ગદર્શન રહ્યું હતું, તેમજ મતકુટીર અને માઇક્રો ઓબ્ઝર્વર તેમજ ઝોનલ ઓફિસરની પણ નિમણૂક કરવામાં આવી હતી. તેઓ સતત ત્રણ બૂથોનો મોનિટરિંગ કરી સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરી, તેમજ દરેક બાળકને પોતાના ઓળખાણ કાર્ડ આપવામાં આવ્યા હતા અને શાહીથી પણ જે બાળકો મતદાન કર્યું હોય તેને નિશાની પણ કરવામાં આવી હતી. કુલ સત્તર બાળકો શાળામાં જીએસ બનવા માટે ઉમેદવારી નોંધાવી હતી. તેમાં સૌથી વધુ મત દેસાઈ સાગરભાઈ અને વજીર રાજવીબેનને મળતા બંને ઉમેદવારોને ચૂંટેલા મત ગણતરી કરી જાહેર કરવામાં આવ્યા હતા. બાકીના મિત્રોને કેબિનેટ કક્ષા અને રાજ્ય કક્ષાના મંત્રીમંડળ તરીકે પણ નિમણૂક કરવામાં આવી હતી. આ સમગ્ર પ્રક્રિયાથી બાળકો વાસ્તવિક ચૂંટણીની પ્રક્રિયા સમજી શક્યા અને બાળકોને ખૂબ જ મજાથી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો.